Gujstar, Gujstar,
Ajmal ને રે દરબાર
અવનિયા પાછે વરસના બાર મારે લેવો અજમલ ઘેરે અવતાર.
એ ભયા અમે ઘોડી લે રે યસવાર બનિયા ના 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 બાર
અલિતાય મે ગોબર વાલા તવનિયા પાછે વરસના બાર.
બનીને પતે વરસના બાર જાવું મારે અજમલ ને રે દરબાર.
એ કૃષ્ણને બળદેવે ધડ ધડ મેલી દોટ જો.
એ વયાવીને યુભાયા વડલા હેઠ જો.
એ વડલાની વડવાએ લીધો છે વિશ્રામ જો. એ વડલાની વડવાએ લીધો છે વિશ્રામ જો. એવો વડલો રે વરસાયો હાથા મોતીડે. એ જતી તબન ભય દળ દળ મેલી દો જો. એ જતી તબન ભય દળ દળ મેલી દો જો. એ વયાવીને યુભાયા ગાયુને ગોંદરે. એ ગાયુને ગોવળ તું છે મારો વીર જો. એ ગાયુને ગોવળ તું છે મારો વીર જો.
વીર માર્ગડો બતાવો પોકરણ શેરનો.
એવો ભમરિયા બાલાવાળા તમે તો મારા વીર જો.
એ હા વીરા.
એવો ભમરિયા બાલાવાળા તમે તો મારા વીર જો. એવો મારગડા બતાવું પોકરણ ગઢના.
ઓ ભાઈ.
એવો ડબો માર્ગ વીરા dwarka માં જાય જો.
એ હા ભાઈ.
એવો ડબો માર્ગ વીરા dwarka માં જાય જો. એવો જમણો રે માર્ગડો પોકરણ ગઢનો.
એ જતી તબન ભય દળ દળ મેલી દો જો. એ જતી તબન ભય દળ દળ
મેલી દોટ જો.
એ વયાવીને યુભાયા કુવા કામ થઈ. એ ભાનાની બનિહારી તું છે મારી બેન જો. એ બદલ મને હરી તું છે મારી બેન જોજો.
બેની મારા ગઢો બતાવો પોકરણ શેરનો.
એવા ભમરિયા ભલાવાળા તમે તમારા રે રજો વીરા.
આ મારી બેન.
એવા પાણીડા પીવરાવો કુવા કાવસે.
ભલે બેન.
એવો ડાબો મારગડો ભેરવ ભૂમિ જાય જો વીરા.
એ હા બેન.
એવો જમણો રે મારગડો યજમલયો રણે.
એ જથી તમને ભય દળ દળ મેલી દોડજો. એ જથી તમને ભય દળ દળ મેલી દોડજો.
એવા આવીને ઉભાયા રાજાની ડેલીએ.
એ રાજાના પ્રધાન તું છે મારો વીર જો. એ રાજાના પ્રધાન તું છે મારો વીર જો.
વીરા ઓરડી હો બતાવો મીનળદે માતનો.
એ લાલ પીડાને જવળ તમે સો મારા વીર જો વીરા.
એ
એ લાલ પીડાને જવળ તમે સો મારા વીર જો.
ભલે વીરા,
એવા ઓરડા રે બતાવું મીનદેવ માતના.
કહે ભાઈ,
એ ડાબો તે માર્ગ ઘોડા હરમાં જાય જો વીરા.
ભલે વીરા.
એ ડાબો તે માર્ગ ઘોડા હરમાં જાય જો વીરા. એવો જમણો રે મારગડો મીનદેવ માતનો.
એ જથી તમને ભય દળ દળ મેલી દોડજો. એ જથી તમને ભય દળ દળ મેલી દોડજો.
એવા આવીને બોઢાય સોના પાર, એવા આવીને બોઢાય હોના પાર,
એ આવીને બોય
સોના પારણે. અરે વીરા, આજ રાજા અજમલને આપેલા વચન પ્રમાણે આપ તેમને ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરો, ત્યાં હું મારા લાડીલાના પ્રેમીલા ભક્તને મળી આજ તમારા પગલાને પગલે આવું વીરા.
હા વીરા, ભલે વીરા.
હલ એ છોડી રે દીધી રે, મેં તો છોડી રે દીધી. એ છોડી રે દીધી રે, મેં તો છોડી રે દીધી, હોનાની dwarka છોડી રે દીધી.
છોડી દીધી રે, હવે છોડી રે દીધી, છોડી દીધી રે, મેં તો છોડી રે દીધી, સોનાની dwarka છોડી રે દીધી. અજમલજીને વચન આપ્યા, અજમલજીને વચન આપ્યા, આશા તારાની પૂરી રે કીધી રે જુઓ, આશા તારાની પૂરી રે કીધી, સોનાની dwarka છોડી રે દીધી, એ આવી સોનાની dwarka છોડી રે દીધી, એ આવી સોનાની dwarka છોડી રે.
યો પાઠડિયા બકરા ચારે હરજી ભાટી, પાઠડા બકરા ચારે રે. એ રેતી નારણમાં ચારે હરજી ભાટી, પાઠડિયા બકરા ચારે રે. એ વનવગડામાં ચારે હરજી ભાટી, પાઠડિયા બકરા ચારે રે. એ શેઠને પાળે ચારે હરજી ભાટી, પાઠડિયા બકરા ચારે રે. તો અત્યારે બપોરનો સમય થઈ ગયો છે. આજ કામળીના શેડે બટકું રોટલો છે, તો ચાલ ભોજન કર્યા પહેલા મારા પ્રભુના બે નામ લઉં, પછી લાવેલા ભાત કઈ ભોજન કરું. સામે વડલા નીચે આજ હરજી ભાટીને છાયો દેખાય. આજ વડલાના છાયે મારા પાઠડા બકરા બેસાડું, પછી લાવેલા ભાત કઈ ભોજન કરું.
અરે આજ અમન વગડાની અંદર હાલી હાલી થાયકો, અરે ભૂખ પણ ખૂબ લાગી છે. સામે વડલા ઠોકો ગોળ બેઠો એવું દેખાય, તો ચાલ જઈને ગોળ પાસે કઈ ખાવાનો ટાઢો ટુકડો હોય જઈને ખાવાનું માગું. એ ગોળ ભાઈ,
આહા, જગોર જંગલની અંદર આજે હરજી ભાટીને ગોવાળ ભાઈનો સાથ સંભળાય. બધાયનો કોઈ સાધુડો હોય એવું લાગે છે. કહો સાધુ મહાત્મા.
ગોળભાઈ, આજે હું નુગડાની અંદર હાલી હાલી થાયકો, અરે ભૂખ પણ ખૂબ લાગી છે. માટે હે ગોળભાઈ, તમારી પાસે ખાવાનો કઈ દાઢો ટુકડો હોય થોડું મને ખાવાનું આપો ગોળભાઈ.
અરે સાધુ મહાત્મા, આજ કામણીના સાઈડે બટકું રોટલો તો હતો સાધુ મહાત્મા, પણ હાલ મારા પાઠડા બકરા વડલાના સાંયે બેસાડ્યા. વડલાના સાંયે બેસાડ્યા બાદ મારા પ્રભુના બે નામ લીધા, પછી લાવેલા ભાત ખાઈ ભોજન કર્યા. આજ કામણીના શેડે બટકું રોટલો નથી સાધુ મહાત્મા.
નહીં ગોળભાઈ, જાજ તમારી કામડીના છેડે અન્નનો ટુકડો ન હોય ને ગોળભાઈ, હે ગોળભાઈ, તમારા બકરાનું થોડું મને દૂધ પાવ ગોળભાઈ.
અરે સાધુ મહાત્મા, અઘોર જંગલની અંદર તમે કોઈ ભટકેલ બાવલિયા ભૂલા પડી ગયા હોય એવું મને લાગે છે. આજ 20-20 વર્ષ થયા બકરા સારું, હજી દૂધનું ટીપું મેં નથી જોયું સાધુ મહાત્મા. તમને દૂધડા હું ક્યાંથી આપું? આ બકરા બેઠા એ બકરા પાઠડા છે સાધુ મહાત્મા.
નહીં ગોળભાઈ, આવું જૂઠું ન બોલો ગોળભાઈ. પણ સામે વડલાઠી જે બકરી બેઠી ને એમના આશ્રમમાં મને દૂધ દેખાય ગોળભાઈ, એકવાર જઈને જોઈ તો જોવો ગોળભાઈ.
અરે સાધુ મહાત્મા, આજ કયું બકરું દૂધનું હોય, કયું બકરું પાઠડું હોય, હરજી ભાટીને ખબર હોય. માટે જીદ રેવા દ્યો, જે રસ્તે આવ્યા રસ્તે રવાના થાવ સાધુ મહાત્મા.
નહીં ગોળભાઈ, આવું જૂઠું ન બોલો ગોળભાઈ. પણ સામે વડલાઠી જે બકરી બેઠી ને ત્યાં જઈને એકવાર જોઈ તો જોવો ગોળભાઈ, કદાચ એમાં દૂધ પણ હોય ગોળભાઈ.
આહા, અજાણ્યા સાધુ મહાત્મા કોઈ હઠીલા હોય એવું લાગે છે. તો સામે વડલા નીચે બકરી બેઠી, એના આસળમાં જઈને જવું. અજાણ્યો સાધુડો કહે છે દૂધડા હોય તોય ભલે અને ન હોય તોય ભલે. તો ચાલ આજે હરજી ભાટી પાઠડા બકરા દોવા. એ પાઠડિયા બકરા દોવે હરજી ભાટી, પાઠડા બકરા દોવે રે. એ શેડગમ શેડગમ દોવે હરજી ભાટી, પાઠડિયા બકરા દોવે રે. એ મારા અહીંયા મારા ખન માય સાધુ મહાત્મા, પાઠડિયા બકરા દૂજા રે. એ દૂધડા દોય પાછો આવ્યો હરજી ભાટી, દૂધડા દોય પાછો આવ્યો રે. લ્યો સાધુ મહાત્મા,
લ્યો ગોળભાઈ, આ થોડું દૂધ તમે પીઓ ગોળભાઈ.
ભલે સાધુ મહાત્મા.
હે ગોળભાઈ, આજ તમારા બકરાના દૂધ તો પાયા ગોળભાઈ.
હા સાધુ મહાત્મા.
હવે મારે પંથ ઘણો લાંબો છે, માટે હે ગોળભાઈ થોડું મને પાણી પાવ ગોળભાઈ, એટલું મારા રસ્તે રવાના થાવ ગોળભાઈ.
અરે સાધુ મહાત્મા, અઘોર જંગલની અંદર કાળો ઉનાળો વરસે, અહીંયા પીવાનું ટીપું ક્યાંય પાણી નથી, તમને પાણી ક્યાંથી આપું સાધુ મહાત્મા?
નહીં ગોળભાઈ, આવું જૂઠું ન બોલો ગોળભાઈ, પણ સામે જે સરોવર દેખાય ને, અરે ત્યાં જઈને વેરુમાં વીરડો ગાળજો ગોળભાઈ, કદાચ એમાં થોડું પાણી પણ હોય ગોળભાઈ, માટે જઈને જોઈ તો જોઉં ગોળભાઈ.
આહા, અજાણ્યા સાધુડાના કહેવા પ્રમાણે આજે હરજી ભાટીના પાટડા બકરા દૂજા તો સાલા જઈને જવું, સુકા નદીની અંદર નીર છે કે નહીં? એ વેલુમાં વીરડા ગાળે હરજી ભાટી, વેલુમાં વીરડા ગાળે રે. એ ખોબલે ખોબલે ભરે હરજી ભાટી, વેલુમાં વીરડા ગાળે રે. લ્યો સાધુ મહાત્મા,
લ્યો ગોળભાઈ, આ થોડું પાણી તમે પીઓ ગોળભાઈ.
ભલે સાધુ મહાત્મા.
તો ચાલો ગોળભાઈ, મારું કામ થયું ગોળભાઈ. જય સીતારામ ગોળભાઈ.
અરે સાધુ મહાત્મા, આ સીતારામ કહેતા ક્યાં ચાલ્યા જાઓ છો સાધુ મહાત્મા?
કેમ ગોળભાઈ?
હાલ તમે કોઈ ભટકેલ બાવલિયા હોય એવું મને લાગતું નથી, જે હોય એ સત્ય વાત કરો સાધુ મહાત્મા.
હે ગોવાળ, હું તો એક રખડતો ભટકતો બાવો છું અને હેમાળે હાથ ગાળવા જાઉં છું. ચાલો ગોળભાઈ, જય સીતારામ.
એ સાધુ મહાત્મા.